આ દેવીપૂજક સમાજ બેઠો જો, કોઈ દાડો પારકી માતાને ઘરમાં દીવો ના કરે, દુનિયાના છેડે જાય પણ પોતાની માને કદાચ રાજી રાખીને જ રહે. અને આજે તે એમને એમનો પરંપરા અને રીતિ રિવાજો આખી દુનિયાના સમાજે બધા બદલી નાખ્યા, પણ દેવીપૂજક સમાજે અત્યારે એમના બાપ દાદાના રિવાજો જાળી રાખ્યા છે. અને હું મેલડી આવું કહું છું. આ કહેવાય દેવીપૂજક સમાજ, એમને એમ નહીં કહેતા. આજે એમની રહેણી કેણી પરંપરા બાપ દાદાની તોડી નહીં. તો આજે તે કદાચ કોઈ વાઘરી છોકરાને લાફો મારી ગયો હોય ને તો એમની દેવી ચોટે અને સાઠ વર્ષે ન્યાય લઈને આવે. ભલે આવડું છોકરું હોય કે આવડો છોકરો હોય, ચમ ચોટે, ચમ સાઠ સાઠ વર્ષે ન્યાય લઈને આવે, ચમ એ માતા જો રહેતા હોય એવી રીત પ્રેમ ભાવથી, એવો પ્રેમ જોઈએ, એવો હેત જોઈએ, તારે તમારી જોડે તલવારની ધાર જેવી માતા રે.